ધ્રુવાંગ સવનુર સામે ખંડણીની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી હતી સુરતમાં નકલી પોલીસની સામાન્ય લોકો સાથે પજવણી યથાવત જોવા મળી રહી છે પાંડેસરામાં નકલી પોલીસના નામે ત્રણ ભેજાબાજોનું કારસ્તાન સામે આવ્યું છે તમે ડિગ્રી વગર ઇનલીગલ પ્રેક્ટિસ કરો છો એવું કહી ડોક્ટર પાસેથી રૂપિયા ચાર લાખ પચીસ હજાર પડાવી લેવામાં આવ્યા હતા સિવિલ હોસ્પિટલના પૂર્વ ડોક્ટર જીતેન્દ્ર પટેલ સાથે છેતરપિંડી થઈ હતી ત્રણેય ગઠિયાઓએ ડોક્ટરને બે તમાચા મારી મોબાઈલમાંથી બેંક બેલેન્સ ચેક કર્યું હતું બે બેંકના સેલ્ફના ચેક લખાવી લઈ પૈસા ઉપાડી લીધા હતા જો કે સમગ્ર ઘટનામાં ડોક્ટર જેમણે ક્લિનિક ભાડે આપવાના હતા તેની સંડોવણી બહાર આવી હતી સમગ્ર મામલે પાંડેસરા પોલીસે હાલ હર્ષિત દિહોરા હિતેશ પટેલ અને ધ્રુવાંગ સવનુરનું અટકાયત કરી હતી ડોક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદના આધારે પાંડેસરા પીઆઈ એચ એમ ગઢવી અને ટીમે સાડત્રીસ વર્ષીય હિતેશ પ્રવીણ પટેલ ચોવીસ વર્ષીય હર્ષિત અતુલ દિહોરા ચોત્રીસ વર્ષીય રાજેન્દ્ર વાજા અને સત્યાવીસ વર્ષીય ત્રુવાંગ સવનૂરની ધરપકડ કરી મુદ્દામાલ કબજે લીધો છે અલથાણ રહેતા વૃદ્ધ તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને ત્યાં ડીસીબીના નામે તોડ કરવાની યોજના અન્ય તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા રાજેન્દ્ર વાજાએ બનાવી હતી અન્ય આરોપી હર્ષિત દિહોરા એમ આર તરીકે એક દવાની કંપનીમાં નોકરી કરે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત